એટલે આપણને જે ભગવાને નિયમ આપ્યા છે એ નિયમની અંદર દ્રઢતા રાખવી જોઈએ. કઈ પ્રમાણે આપણે એમને જે કહ્યું કે આપણે પાઠ પૂજા કરવી, આપણે પૂજાઓ કરવી, માળા કરવી, મંદિર ઘર કરવું, ઘરમાં પર પણ કથા વાર્તા કરવી, શાસ્ત્રોનું વાંચન કરવું અને એ પ્રમાણે બધી વાતો કરી છે આપણે. તો એને સતત જો આપણે કરીએ તો એમાં કંઈક આપણને માર્ગ મળે. પણ તો વાંચ્યું ને કંઈ આમાં તો રસ આવ્યો નહીં. પણ રસ હજુ બીજું પેલું બેઠું છે ત્યાં સુધી રસ ક્યાંથી આવે? જ્યાં જગત બેઠું છે કે બધું નાટક ને સિનેમા ને ટીવી દરરોજ જોતા હોય, પછી આમાં રસ ક્યાંથી આવે? એકને મૂકીએ તો બીજો રસ આપણને આવે. પણ તમે શેરડી ખાતા હોય ને સાથે રોટલો ખાતા હોય કે રોટલી ખાતા હોય કે પૂરી ખાતા હોય, એ બે સાથે ખાઓ તો શું ફાવે ખરું? શેરડીનો રસનો ના આવે ને પેલું એનું ના આવે. એમ આપણે બે ભેગું કરીએ છીએ પછી કંઈ મને મજા ના આવી, ત્યાં ગયો તો ખરો પણ મજા લઈને શું, પેલું તરત જ જોડે ને જોડે બધું હોય ને ચાલતું હોય. આપણા વિચારો પહેલાંમાં ચાલતા હોય, અહીં બેઠા હોય અહીંયા પણ વિચારો પહેલાં જતા, મજા ના આવે. પણ સ્વામીએ કહ્યું કે પ્રથમ તો સર્વ સંકલ્પોને પડ્યા મૂકીને એકાગ્રચિતે કરીને આ ભગવાનની વાત સાંભળી, આ સત્સંગ કરો. ખાલી સાંભળીને જતી રહે વાત એ ના આવે કે આ પ્રમાણે સાંભળ્યું અને પાછું આ કાને સાંભળ્યું આ કાને જતું રહે તો કંઈ અસર ના થાય. પણ એને અંદર ઉતારવું જોઈએ, એની દ્રઢતા કરવી જોઈએ તો એ થઈ જાય. ભગતજી મહારાજે જેમ ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કર્યો તો એમને જીવમાં આરપાર એક જ્ઞાન ઉતરી ગયું, તો એમને જગત ખોટું થઈ ગયું. જગતના સુખની અંદર કોઈ પ્રીતિ જ ના રહી અને સુખ્યા થઈ ગયા. એમ આપણે આ શિબિરની અંદર આ એક લાભ લેવા આવ્યો. અને એમાંથી પણ જો કોઈક થોડીક વાત જો સમજાઈ છે, આ વાત તો બહુ મહત્ છે, એટલે આ વાત થોડી છે. આપણે બીજું અમૃત છે, એ અમૃતનું એક ટીપું પીવો ને તોય તમે અમર બની જાઓ, સુખ થાય. અને ઝેર છે એનું ટીપું પીવો તો નાશ થઈ જાય શરીરનો, એક ટીપું પીએ તો. કારણ કે ઝેરની અસર એ ખોટી છે, એ આપણે દુઃખવાળી છે, પેલી સારી છે. એટલે આ સભામાં બેસવાથી જો એક થોડીક વાત સમજાઈ જાય તો પણ આપણું કામ થઈ જાય, એ થઈ જાય. કારણ કે એ પ્રમાણે હવે ગોપીચંદ બહુ મોટા રાજા હતા, એના બાપે બહુ મોટા રાજા હતા અને બહુ એને સારું વ્યવસ્થાથી રાજ કર્યું. એ ગયા ધામમાં ગયા એટલે એને શહેર બધાને પ્રજામાં પણ પ્રિય હતા. આ તો બહુ ભાગવતની વાતો છે. તો એ પછી એના દીકરાને ગાદી આવી, એના પર બેઠા. હવે એના બાપને બધી રાણીઓ હશે અને થાય એટલે એની ગોપીચંદની જે માતા એ પણ હતા. ગોપીચંદ રાજા નાહવા બેઠા હતા નીચે, અને ત્યાં બેઠા બધા દાસ દાસીઓ હોય એને નવડાવે એને, એટલે નાતા હતા બહુ પ્રેમથી શાંતિથી. એની માતા ઝરૂખામાં ઉપર બેઠા હતા. ઝરૂખામાંથી એક એને આંખમાંથી આંસુ પડી ગયો. પેલો નાય છે એને જોઈને એને આંખમાંથી આંસુ પડી ગયા, કારણ કે એને કંઈ અંતરદ્રષ્ટિ હતી, એને અંતરદ્રષ્ટિ તેને વિચાર આવ્યો. આપણે અહીં બેઠા છે પણ એવો વિચાર જો આવી જાય તો કામ થઈ જાય. તો એને આંખમાંથી આંસુ પડ્યા એટલે પેલા તરત ઉપર જોયું, એને થયું કે હું રાજાને બધી રીતે મારી સગવડની અંદર મારી માતાને દુઃખ શેનું છે કે એની આંખમાં આંસુ કેમ આવ્યા? નાહી ધોઈને કપડાં પહેરીને માતા પાસે જઈને પગે લાગીને કહ્યું કે તમને શું દુઃખ છે? તો માતા કહે છે મને કાંઈ દુઃખ નથી, પણ તમને આંસુ આવ્યા ને, કારણ કે તમને મારા થકી દુઃખ હોય કે મારા જે આ રાણીઓ છે એનાથી દુઃખ હોય, મારા કોઈ નોકર ચાકરથી દુઃખ હોય, જે કંઈ દુઃખ હોય એનું નિવારણ કરવા તૈયાર છું. અને કદાચ કોઈ સજા કરવા જેવું છે તો સજા પણ કરીશ, પણ તમે દુઃખી શા માટે, તમે મને વાત કરો. એટલે પેલા માતાએ કહ્યું ભાઈ કોઈ દુઃખ નથી, તારા તરફથી મને સંતોષ છે, તારી રાણીઓ તરફથી સંતોષ છે, મને કોઈ દુઃખ નથી, કોઈ ટુકારો કરતો નથી, બધી દાસીઓ સેવાઓ કરે છે, અખંડ ટાઈમે ટાઈમે પૂછે છે, નોકર ચાકરો બધું કરે, પણ દુઃખ એક વાતનું મને થયું કે તારો બાપ છે એ આમ તારા જેવો હતો, બુદ્ધિશાળી હતો, ડાહ્યો હતો અને ખૂબ સુંદર રીતે પ્રતિષ્ઠા બધી મેળવી હતી, પણ એનું શરીર પડી ગયું, બળી ગયું અને રખ્યા થઈ ગયા એની. એટલે મને પણ એ થયું કે તારો બાપ આટલો બધો વૈભવ ભોગવીને ક્યાં ગયો ખબર નથી, પણ એની રખ્યા થઈ ગઈ, રાખ થઈ ગઈ છે. એમાં તારી સારી કાયાના તારો વૈભવ છે એ રાખ થઈ જવાનો છે. આ શરીરથી તું બીજું કાંઈ નહીં કરી શકે, એના રાજનું સુખ ભોગવ્યા જ કરીશ તો એ રખ્યા થશે, એમાંથી તને આત્માની શાંતિ કશું થશે નહીં, આત્મકલ્યાણની વાત નહીં થાય. માટે તું જો મને, હું તને શબ્દ કહું છું કે તું કોઈ જા અને સારા સત્પુરુષને શરણે જઈ એમનો આશરો લઈ અને એમનો સત્સંગ કરીને ભગવાનની ભક્તિ કરી, ભગવાનનું સ્વરૂપ ઓળખીને આત્મા પરમાત્માનું જ્ઞાન પ્રાપ્ત કર, તારા આત્માનું કલ્યાણ કરે છે. આટલો શબ્દ લાગી ગયો અને એક જ શબ્દ થયો કે આ તારા કલ્યાણ માટે આ વસ્તુ છે, બાકી આ રખ્યા થશે, આ બધું રખ્યા થવાનું. ત્યાંથી એને વૈરાગ થઈ ગયો, એક શબ્દ લાગી ગયો. શબ્દના માર્યા મરી ગયા અને શબ્દે છોડ્યા રાજ, જેને શબ્દ વિચાર્યા તેના સરિયા કાજ. શબ્દના માર્યા માણસો મરી જાય. કોઈ તમે ઘરની અંદર બૈરાને કંઈ બોલી જાઓ તો આપઘાત કરે, બૈરાથી પુરુષને કંઈ થાય તો એ આપઘાત કરે, છોકરોને આપઘાત કરે, બીજો માણસ એ કંઈ સમાજમાં હોય ને કંઈ તમે એવું બોલી ગયા એને માટે તો એને એટલું બધું લાગી આવે તો માણસ આપઘાત કરે છે. શબ્દના માર્યા મરી ગયા. શબ્દથી મોટી લડાઈઓ થાય છે કે હું એ કહ્યું મને, અને એ પ્રમાણે આપણને મુશ્કેલી થઈ જાય છે. આજે મહાભારતનું યુદ્ધ થયું, તમે જાણો છો એ કે દ્રૌપદી એટલે પાંડવોના પત્ની, દુર્યોધન કૌરવનો એ દુર્યોધન, અને રાજમહેલમાં દ્રૌપદી બેઠા હતા ઝરૂખા ઉપર, ને પેલા અને દુર્યોધન આવ્યો અને દુર્યોધન મહેલમાં આવે છે એટલે પાણી હતું ત્યાં જમીન, પાણી દેખાય પણ જમીન હતી, જમીન હતી ત્યાં પાણી હતું, એવી રચના કરેલી. એટલે તો દુર્યોધન આવતો અંદર બેઠો એટલે એને લાગ્યું કે પાણી છે, એટલે પોતાનો કપડાં ઊંચા ના લીધા અને એનું પલળી ગયું. અને જ્યાં જમીન હતી ત્યાં એને નીચું કર્યું અને બધું, એટલે એને ખબર ના પડી કે આ પાણી કે જળ હશે. એટલે એના મનમાં એમ થયું. એટલે પહેલાં દ્રૌપદીએ જોયું એટલે એને કહ્યું કે અંધ અંધનો અંધ કહેવાય. આ દુર્યોધનનો બાપ આંધળો છે, એનો છોકરો પણ આંધળો છે, ખબર નથી પડતી કે આ પાણી છે કે છે. આ શબ્દ કહ્યું અને દુર્યોધનને લાગ્યું, ટચ થયું એટલે મનમાં ગોરાયું કે મને આંધળો કહ્યો. હવે આંધળો તેનો બાપ હતો જ, એને કહેવું કે વાંધો તો ખોટું હતું. તમે કોઈ આંધળો જતો એને કહે એ આંધળા તું ખસ એમ કહો તો જરા દુઃખ લાગે, પણ કે એ સુરદાસજી જરા આમ રહેશો, એને બહુ સારું લાગે. વાણીની મીઠાશ એ પણ અગત્યની વસ્તુ છે. એક વાણીથી આપણે શાંતિ થાય ને એક વાણીથી આપણે દુઃખ થાય. સંતની વાણી એ પવિત્ર છે, ભગવાનની વાણી છે, સર્વના સુખની વાણી. જોગીમાની વાત તમે સાંભળો, સાદી સિમ્પલ વાત પણ તમને એમાં રસ પડી જાય. સાંભળ્યા જ કરો, ભલે સમજાય ના સમજાય તો પણ આનંદ થાય એમની એમની વાત બોલવાની કરવાની લટક બીજું ત્રીજું. કારણ કે એમના ભગવાન સિવાય બીજું હોય ને બીજાને કોઈના માટેનું પેલી બીજી વાત જ ના આવે. ઘણો આવો છે ઢીકણો છે, ભગવાનની વાત, મહિમાની વાત, મહિમાની વાત બોલતા જાય ને કહેતા જાય, તે સાંભળવાની મન થઈ જાય. તો કહેવાનું શું છે કે એમ એ વાણી સારી હોય તો આપણે અસર શરીરમાં કરી જાય ને આપણું કામ થઈ જાય. તો એ દુર્યોધનને કહ્યું અને મહાભારતનું એવું જ થયું. પછી રાજી ના આપ્યું, લડાઈ થઈ, એનો દ્રૌપદીને હેરાન પણ થવું પડ્યું. મુશ્કેલી એમાં આવી અને બધું મુશ્કેલ, જુગાર રમ્યા, જુગારમાં હારી ગયા, એમાં પત્ની મૂકી દીધી. યુધિષ્ઠિર રાજાએ છે, આ તો જો તમે બધા જુગાર રમતા કેટલા માણસો આવું પણ કરે છે, પોતાની પત્ની પણ મૂકે છે લોકોને કે પોતાની પત્ની એને મૂકીને પેલાને એ રીતે આપે, આંધળા થઈ જાય છે આ બાબતની અંદર. એટલે આ જુગાર છે, દારૂ છે, વ્યસનો છે, ભયંકરમાં ભયંકર છે આ સમાજનું. પણ આજે મરગ્યું છે અહીંયા આગળ. એટલે આપણે જેને કામો શું છે ના, પણ આપણા માટે છે જ નહીં. દ્રઢતા થવી જોઈએ આપણને એક જ. આ શિબિરમાંથી આપણે જઈએ કે એક કોઈ દાડો આ મોડો આપણા હોય, બહુ સારા આપણા મોઢામાં ન હોય, આપણામાં કોઈ તમાકુ ન હોય, કંઈ જ કોઈ જાતનું વ્યસન ન. ભગવાને જે ખાવાનું આપ્યું છે એ જ ખાવાનું, એ જ આપણે ઓઢવાનું, પહેરવાનું, બેહવાનું છે. તો એમાંથી થઈ જાય. તો કહેવાનું શું કે આવા શબ્દો જો એક લાગી જાય તો સ્વયં કે આપણી જિંદગી સંપૂર્ણ થઈ જાય. ભગવાનના ધામમાં એક જિંદગીથી આપણે પડી જઈએ તો નરકમાં જતા રહે. તો આ એક શબ્દ લાગવાથી મોટું મહાભારત થયું. એમ ગોપીચંદને પણ એક શબ્દ લાગી ગયો તો વૈરાગ લઈ લીધો.
અને ભગવાન પછીની વાત થઈ ગઈ. તો શબ્દના માર્યા મરી જાય છે, શબ્દે જોડ્યા રાજ, રાજ છોડી દીધું એને અને ભગવાનનું કામ કરી લીધું. કેમ કહેવાનું શું છે કે આવી રીતે એક શબ્દ પણ જો આપણને સમજાઈ જાય તો આપણું કામ થઈ જાય છે, આત્માનું કલ્યાણ થઈ જાય છે, મોક્ષ થઈ જાય છે.